ફ્રેન્ડ્સ, આજે આપણે બજાર જેવી જ મીઠી બુંદી બનાવીશું. તહેવારો માટે કે પછી કંઈક ગળ્યું ખાવાની ઈચ્છા થાય ત્યારે તમે ઝટપટ બનાવી શકો છો. ઘરે બુંદી બનાવવાનું એકદમ સહેલું છે. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તો એક વાસણની ઉપર આ રીતે ગાળણી રાખીશું. હવે અહીંયા મેં વજનમાં એકસો ને વીસ ગ્રામ અને કપમાં એક કપ જે તૈયાર પેકેટમાં ઝીણું બેસન આવે છે ને તે જ લીધેલું છે. એને આપણે સરસ રીતે ચાળી અને તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણું બેસન ચળાઈને તૈયાર છે અને આ રીતે એક બાજુ તેલ પણ તમારે ગરમ કરવા માટે રાખી દેવાનું. તો તમે ખીરું તૈયાર કરો ને ત્યાં સુધી તમારું તેલ પણ ગરમ થઈ જશે. હવે બુંદી પાડવા માટે આપણે બેટર તૈયાર કરવાનું છે. તો જરૂર પ્રમાણે થોડું થોડું પાણી ઉમેરતા જવાનું અને પહેલાં આપણે મીડિયમ કન્સિસ્ટન્સીમાં હોય ને એ રીતેનું ખીરું તૈયાર કરવાનું છે. તમને બતાવી દઉં, આ રીતેનું રિબિન કન્સિસ્ટન્સીમાં હોય ને એવું આપણે બેટર તૈયાર કરવાનું. તો આ રીતેનું બેટર તૈયાર કરવા માટે મને અડધો કપ એની ઉપર એક મોટી ચમચી જેટલા પાણીની જરૂર પડી છે. તો બુંદી પાડવા માટે ખીરું પરફેક્ટ છે કે નહીં તે ચેક કરી લઈએ. તો પાણીમાં મેં બેટર ઉમેર્યું તો તમે જોઈ શકો છો એ તળિયે બેસી જાય છે, મતલબ બુંદી પાડવા માટે ખીરું પરફેક્ટ નથી. તો સોડા વગર પણ બુંદી એકદમ ક્રિસ્પી અને ફૂલેલી એવી બનીને તૈયાર થાય એના માટે આપણે બેટરને ચારથી પાંચેક મિનિટ માટે આ રીતે સતત એને એક જ દિશામાં ફેટવાનું છે. તો પાંચેક મિનિટ પછી તમે જોઈ શકો છો બેટરનો કલર પહેલાં કરતાં લાઇટ અને ફ્લફી એવો થઈ ગયો છે અને બેટરની અંદર હવાના કણ પર ભરાયેલા છે અને એમાં બબલ્સ પણ દેખાઈ રહ્યા છે. હવે એને આપણે ફરીથી ચેક કરીશું. તો તમે જોઈ શકો છો થોડું એવું મેં બેટર ઉમેર્યું ને તો તરત જ એ ઉપર આવી ગયું. તો અહીં ક્રિસ્પી બુંદી માટેનું બેટર તૈયાર છે, પરંતુ એને આપણે હજી થોડું એવું પતલું કરવાનું છે. તો થોડું પાણી ઉમેરી અને હું સેટ કરી લઈશ. તો બુંદીનો સરસ કલર આવે એના માટે મેં થોડો ફૂડ કલર પણ ઉમેરેલો છે. તો આ રીતેનું અહીં આપણે ખીરું રાખવાનું છે. તો આ રીતેનું ખીરું તૈયાર કરવા માટે તમને પોણા કપની આસપાસ પાણીની જરૂર પડશે. હવે એને આપણે રેસ્ટ નથી આપવાનો, તરત જ બુંદી પાડીશું અને પરફેક્ટ ખીરું છે કે નહીં તે પણ હું તમને ચેક કરીને બતાવું છું. અને બજારમાં બુંદી પાડવા માટેનો સ્પેશિયલ ઝારો આવે છે, પરંતુ એ દરેકના ઘરમાં હોતો નથી. પરંતુ આ રીતેનો પૂરી તળવા માટેનો ઝારો તો હોય જ છે, એનાથી પણ તમે બુંદી પાડી શકો છો. તો તમે જોઈ શકો છો ઝારા મેં થોડું ખીરું ઉમેર્યું તો થોડી વાર રહી અને પછી ધીરે ધીરે બુંદી પડે છે, મતલબ હજી આ થોડું એવું ખીરું જાડું છે. તો થોડું પાણી ઉમેરી હું ફરીથી એને સેટ કરી લઈશ. તો એકાદ બે ચમચી ઉપર નીચે થઈ શકે છે. તો ખીરાની કન્સિસ્ટન્સી આ રીતેની એક ધાર પડે ને એ રીતેની આપણે રાખવાની છે. તો ફરીથી આપણે ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો ખીરું ઉમેરતાની સાથે જ ઝારામાંથી તરત જ અને ફટાફટ બુંદી પડે છે.
તો આ રીતેનું ખીરું બુંદી પાડવા માટેનું એકદમ પરફેક્ટ છે. અને બુંદી પાડતા પહેલાં આપણે તેલ પણ ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો થોડું એવું ખીરું ઉમેર્યું ને તો તરત જ એ ઉપર આવી અને ફૂલી ગયું. તો એ રીતેનું તેલ આપણે બુંદી પાડવા માટેનું સરસ એવું ગરમ હોવું જોઈએ અને ઝારો તમારે કઢાઈથી બહુ ઉપર પણ નહીં અને કઢાઈની એકદમ નજીક પણ નહીં રાખવાનો. તમે જોઈ શકો છો બુંદી તેલમાં પડી અને એ તરત જ ઉપર આવી જાય છે. જો તમારું તેલ થોડું અહીંયા ઠંડુ હશે તો બુંદી નીચે જઈ એ બેસી જશે અને પછી એ ઉપર આવશે, જેના લીધે તમારી બુંદી થોડી ચપટી એવી બનીને તૈયાર થશે. એટલે એ વાતનું ધ્યાન રાખવાનું. અને કઢાઈમાં જેટલી બુંદી આવે ને એટલી તમારે પાડવાની. અને બુંદી પાડતી વખતે તમારે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ તરફ રાખવાની અને બુંદી પાડી દીધા પછી તમારે ગેસને થોડો એવો ધીમો કરી દેવાનો. અને હા ફ્રેન્ડ્સ, હું તમને એક રિક્વેસ્ટ કરીશ, ચેનલ પર નવા હોય, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચોક્કસથી કરી લેજો. અને બુંદીને પલટાવી પલટાવી આ રીતેની એકદમ ક્રિસ્પી થાય ને ત્યાં સુધી તમારે એને થવા દેવાની. તો બુંદીને અહીંયા આપણે ફક્ત ક્રિસ્પી કરવાની છે, એનો કલર ચેન્જ નથી કરવાનો. ને આ રીતે સારી રીતે તેલ નિતારી એને કાઢી લેવાની. અને બીજી વાર બુંદી પાડો ને ત્યારે તમારે ઝારાને આ રીતે નીચેથી ક્લીન કરી અને પછી તમારે બુંદી પાડવાની, એટલે એક સરખા શેપમાં પડશે. અને બીજી વાર જ્યારે તમે બુંદી પાડો ને ત્યારે તમને એવું લાગે કે તેલ થોડું એવું ઠંડુ થઈ ગયું છે, તો ફરીથી એને તમારે સારી રીતે ગરમ કરી અને પછી તમારે બુંદી પાડવાની. તો બીજી વારની પણ બુંદી મેં આ રીતેની સારી એવી ક્રિસ્પી કરી લીધેલી છે. તો આવી જ રીતે અહીંયા મેં બધી જ બુંદીને બનાવી અને તૈયાર કરી લીધેલી છે. હવે ચાસણી બનાવીશું તો એના માટે વાસણમાં એક કપ ખાંડ ઉમેરીશું, સાથે જ પોણો કપ પાણી ઉમેરવાનું છે. તો છે ને એકદમ સહેલું માપ, એક કપ બેસન, એક કપ ખાંડ અને પોણો કપ પાણી લેવાનું છે. હવે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખી અને ખાંડ ઓગળે ને ત્યાં સુધી પકવી લઈશું. તો આ રીતે ખાંડ ઓગળી જાય અને બબલ્સ દેખાવા લાગે એટલે ફરીથી એને આપણે બે ત્રણ મિનિટ માટે પકવી લઈશું. તો ચાસણી આપણે આ રીતે ચેક કરીએ ને તો ચીપચીપી લાગે ને એટલી જ એને પકવવાની છે, એનાથી વધારે નહીં પકવવાની. જો ચાસણી તારવાળી બનવા લાગશે ને તો એ બુંદી નહીં પીસે, તો એ વાતનું અહીં તમારે ધ્યાન રાખવાનું. ફૂડ કલર ઉમેરી સારી રીતે મિક્સ કરી મેં પેનને નીચે ઉતારી એમાં ફ્લેવર માટે થોડી ઇલાયચી મેં વાટી અને ઉમેરેલી છે. હવે એની અંદર આપણે બુંદી ઉમેરી સારી રીતે એને આપણે મિક્સ કરી અને પચીસથી ત્રીસેક મિનિટ માટે એને આપણે ચાસણી પીવા માટે રાખી દેવાનું છે. તો વચ્ચે વચ્ચે તમારે એને હલાવી દેવાનું, એટલે બધી જ બુંદી સરસ રીતે ચાસણી પી લેશે. અડધા એક કલાક પછી તમે જોઈ શકો છો બુંદીએ સારી રીતે ચાસણી પી લીધી છે અને બધી જ બુંદી એકદમ છૂટી છૂટી અને આ રીતે તમે દબાવીને જુઓ તો સોફ્ટ અને જ્યુસી એવી બનીને તૈયાર થઈ છે. તમે બે ત્રણ દિવસ સુધી ખાશો ને તો પણ આ બુંદી આ રીતેની છૂટી છૂટી અને સોફ્ટ એવી જ રહે છે. અને વજન કરીને બતાવી દઉં, માત્ર એક કપ બેસનમાંથી પાંચસો ગ્રામથી વધારે બુંદી બનીને તૈયાર થાય છે.
તો તૈયાર છે અહીંયા આપણી મીઠી બુંદી. Thanks for watching.